જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. સૌને મારા શુભ સવાર. ચલો હવે જો મારા ગામડાનું દૂધ હોય તો એક અઠવાડિયાની મલાઈ છે, જો એમાંથી માખણ બનાવશું. હવે કાલે ચંદ્રગ્રહણ હતું, તો આજે કાંઈ હવેલીને જવાનું હતું નહીં, તો મેં કીધું લાવ આજે થોડુંક વધારાનું કામ કરી લઉં. સવારમાં બે વાર કરવા બેઠી તો લાઈટ ગઈ, તો મેં કીધું લાવ થોડીક વાર ધાબે આંટો મારી આવી, ચકલાવને કબૂતરને ચણ નાખી આવ્યા. બહાર અમારે ડેલી ગાય આવે તો ગાયને સવારમાં તમે ઉઠો ને એટલે આપણે દૂધ લેવા જઈએ ને બહાર, એટલે ગાય બહાર ઊભી જ હોય, આપણે એને રોટલી આપીએ ને ખાય પણ પછી જ એ જાય. અમે કીધું લાવ આજે કાંઈ સેવા પૂજા નથી, હવેલીએ જવાનું નથી, મેં કીધું લાવ હું આ બીજું કામ પતાવી લઉં. જો આપણે ત્યાં આટલું આવું માખણ નીકળે ન નીકળે. જો વાલાને માખણ ભાવે રે, વાલાને મિસરી ભાવે રે, વાલાને માખણ ભાવે રે. પણ આજે તો કઈ વાલાને ધરાશે નહીં, કેમ કરવું? જો આ તમે જોઈ શકો છો, હું તમને એક વસ્તુ બતાવું. આજે અમારા વાડીના અને શરબતી નારંગી નારંગી લીંબુ કહેવાય, નારંગી. જો આનો રસ પણ બહુ ક્વોન્ટિટીમાં નીકળે. આ છે અમારા વાડીનો દેશી પપૈયું. ઓલા આપણે જે ટાઈમન બે બે ત્રણ ત્રણ કિલોના આવે ને એવા ન આવે, અહીં દેશી આવે. હવે જો આને જેટલા વાપરવા હશે એટલા હું રાખીશ, યુઝ કરીશ, બાકી રસ કાઢીને મૂકી જઈશ. ત્રણ ચાર જાતના લીંબુ આવે. આ જો હું છે ને એક્સ્ટ્રા લીંબુ હોય ને તો જો એનો આવી રીતના પીસ કરીને મૂકી દઉં, તો જેથી ઉનાળામાં લીંબુ બહુ મોંઘા હોય ને આપણે ત્યારે ચાલે, કાંઈ થતું નથી, ટેસ્ટ પણ એવો ને એવો કે નથી એમાં કાંઈ થતું. ઓલો તમે રસ કાઢો ને તો એ રસમાં તમારે હજુ પ્રોબ્લેમ રહે, પણ આમાં તો તમારે કંઈ થતું જ નથી.
અને બીજી વાત, જો આજે બધા એમ કે એના ડાભડો મૂકે, બરોબર? એમ કે મંદિરમાં ડાભ ડાભ કે ડાભડો આ મૂકે, તો મેં પણ મૂક્યો તો બધાયમાં. કાલે એમ કે એને ગ્રહણ, સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ હોય, બધું મુકાય ખરો. તે જો મેં પણ આ મૂક્યો તો ડાબ બધી વસ્તુમાં નાખ્યો તો તો જેથી કરી એમ કે કોઈ વસ્તુમાં ગ્રહણ ન લાગે. તે જો મેં અત્યારે બધે આ ફ્રીજમાં મૂક્યો તો, લોટમાં, દાળમાં, તેલમાં, મંદિરમાં, ઘરમાં બધે મૂક્યો તો. જો હવે અહીંયા અમારે ગામડામાં કેવું ખબર કે સવારે ઉઠીને છે ને, આપણે કેમ સિટીમાં બ્રેડ ખાતા હોય, ખમણ ખાતા હોય કે બધા અલગ અલગ નાસ્તો જોઈએ, અહીંયા ગામડામાં એ રીત નહીં. અહીંયા ગામડામાં તો સવારમાં ઉઠી અને જો આ માખણ હોય ને, આ માખણનો વાટકો લઈએ, સવારમાં દૂધ અને પછી ભાખરીને રોટલી યારે. હા, અને ઘઉંના પાપડ હોય. આપણે કેમ ત્યાં જુવારના હોય, મગના હોય, અડદના હોય, એવું ન હોય. અહીંયા સવારમાં ઉઠી અને બસ ખાલી એવું. પણ સાચી તાકાત તો એમાં જ હોય. અહીંયા છે ને બધાને પ્યોર ખાવાનું. હવે આજકાલના છોકરાઓને કે આપણને જરીક તમે ઘી આપો ને તો પણ એને વાંધા આવે, તો પણ એ ન ખાય. એમ કે અમને ઘી ન ભાવે. પણ ખરેખર અહીંયાના જે ઉંમરવાળા લોકો હોય ને એ કામ કરે ને, આપણે જોવું પડે. આપણને પણ શરમ આવે કે આ લોકો આટલું બધું કામ કરે. તો અહીંયા હું આવીને પહેલાં તો મને નવાઈ લાગતી કે આપણે બ્રેડ બટર, જેમ બટર એ ખાઈએ ને, અહીંયા કોઈ બ્રેડે ન ખાય. હજુ બી હાલમાં સિસ્ટમ કે બને ત્યાં લગીને એમ કે એને મેંદો પચે નહીં, મેંદો પચવામાં હલકો હોય, તો એ કોઈ મેંદો જ ન ખાય.
અહીંયા હજુ પણ કે ભાજી કરે ને તો ભાજી સાથે રોટલી કાં તો રોટલા એવું જ ખાય. મારી નાની બેબી છે ને, એને ઘી નો ભાવે. જો પાછી લાઈટ જતી રહી છે ને. મારો બાબો છે ને, એને તો ઘીને માખણ બહુ જ ભાવે. હા, એને એક ટેવ છે કે જ્યાં લગીને એને તમે બાજુમાં ઘીનો ડબ્બો ન મૂકો ને ત્યાં લગીને રોટલી ને ભાખરી ન ખાય. મારી બેબી છે ને, એને તમે જરીક ઘી વધારે નાખો ને, યા મમ્મી મને ઘી ન આટલું બધું ન એમ કહે. પણ હું તો ખરેખર મારો તો અનુભવ છે ને, હું તો જોઉં છું કે જે તાકાત આ બધી ચણાના લોટમાં અને આજે પ્યોર વસ્તુમાં છે ને, એવી ક્યાંય નથી. સારું થયું માખણ મારું નીકળી ગયું, નકર આ ચોથી વાર આજે રહી જાય. જો પાછી લાઈટ ગઈ, ખબર નહીં હવે એને શું વાંધો છે એ. જો હમણાં બધા તહેવાર ગયા તો હવે મારે જો લોટ દળવો છે, ભાખરી રોટલી ને રોટલાનો. મારે આગળ પાછળ દળીને રાખવું જ પડે. મારે ક્યારે કેટલા રોટલા, કેટલી રોટલી, કેટલી ભાખરી, પરોઠા છે, ક્યારે કેટલો ઓર્ડર આવે કંઈ ખબર જ ન પડે. એટલે મારે એ એક્સ્ટ્રા તો ચાલુ રાખવું પડે. જો માખણ તમે જોઈ શકો છો. હવે આનું ઘી બનશે. જો છે ને, જો અત્યારે શ્રાદ્ધ પક્ષ થયા છે, આજથી શ્રાદ્ધ ચાલુ થયું છે. પણ અમે અહીંયા ગામડામાં રહીએ છીએ, પણ અહીંયા હજુ કંઈ એટલા પહેલાં જે આ કબૂતર હોય, સવારમાં કબૂતર હોય, પોપટ હોય, ચકલી હોય, બધું હોય, પણ કાગડા આપણે જે પહેલાં કેમ બધા જોવા મળતા, એટલો નથી મળતું. પહેલાં તો અમારે એમ કે તમે ત્યાં જાઓ ને તો મોર પણ એટલા જોવા મળતા.
તમે પણ આવું ખાતા રહેજો. હું તો કહું ખરેખર પ્યોર વસ્તુ જ ખાવી જોઈએ હો, તો જ આપણામાં તાકાત આવે. અહીંયા એમ કે કે ચણાના લોટની વસ્તુ પણ એટલી હોય. આપણે તમને ખબર હોય તો યુપીમાં કે એ બાજુ ક્યાંક સત્તુ એમ કે, એટલે કે એના ચણા આવે ને ચણા આખા, એ ચણાના લોટનો એમ કે સત્તુ આવે, એ દૂધમાં પલાળી કે એમ કંઈ ખાતા હશે, મને કાંઈ આઈડિયા નથી. એમ કહે ને કે ચણાના લોટમાં ખરેખર ચણામાં બહુ તાકાત હોય, ઘોડાને પણ એમ કે નકરા ચણા જ આપે, ખબર છે? તો કે એનામાં એટલી તાકાત હોય ચણામાં. હું તો કહું સવારે ઉઠીને ચણા પણ પલાળેલા ખાવા જોઈએ, બાફીને ખાવા જોઈએ. દરેક જગ્યાની છે ને એક સ્પેશિયાલિટી હોય કોઈ પણ વસ્તુની, એ પછી કપડાં હોય કે જમવાનું હોય કે ગમે એ હોય. મારે અહીંયા છે ને એક ભજીયા જે ગોટા અલગ રીતના, એમાં બહુ એટલા બધા મસાલા ના આવે પણ બને બહુ સરસ. જ્યારે પણ હું બનાવીશ ને ત્યારે એ વસ્તુ ટ્રાય કરીશ, જોજો. ચાલો, હવે મારું માખણ બની ગયું છે, તો હવે હું આનું ઘી બનાવી નાખું. એ ગામડામાં દૂધ પણ એટલું સરસ મળે ને કે તમે આમ શું કહેવાય, આપણે પહેલાં કહેવત હોય ખબર કે ગોદડા જેવી મલાઈ થઈ, ખરેખર એટલી બધી આમ જાડી ને સરસ હોય. પણ આજકાલના છોકરાઓને એવું ક્યાં મળે ખાવાનું પ્યોર? પહેલાંના જે લોકો બધા ઉંમરવાળા કામ કરતા ને હજુ કરે ને એવું કામ અમારાથી પણ નથી થતું. ખરેખર એ લોકોની મહેનત તમે જુઓ ને આમ કેવી પડે, અને આવું ખાતા હોય ને ત્યારે જ એ લોકોથી મહેનત થાય. આપણાથી કાંઈ એવી મહેનત થાય નહીં ને આપણાથી એવું હું તો કોઈ કામેય ન થાય. એટલે હું તો ખરેખર છોકરાઓને એ જ કહું છું બધાને કે જેમ બને એમ તમે ઘરનું સારું અને સ્વચ્છ ખાતા શીખો.
ચલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.